લિમિટ નહીં, પણ sky is not the limit સાથે જ્યારે સમાજ આગળ વધી રહ્યો છે ત્યારે આપણે આપણા ઉદ્યોગ રત્નોને જોરદાર તાળીઓથી પહેલા તો વધાવીએ મિત્રો, આવડી સમૃદ્ધિ યોજનાની અભૂતપૂર્વ સફળતા માટે. એકાવન કરોડની પ્રથમ સમૃદ્ધિ યોજના જ્યારે લોન્ચ કરવામાં આવે અને આ ભામાશાઓ દ્વારા એ સમૃદ્ધિ યોજના એકસો ને એક કરોડનો લક્ષ્યાંક પાર પાડે, એ આ ભામાશાઓ આ સમાજના આપણી વચ્ચે ઉપસ્થિત છે. બીજી સમૃદ્ધિ યોજના મૂકવામાં આવે એકસો ને સવા કરોડની હોય અને બસો કરોડ કરતા બાબા કામ છે જે સન્માન લેવું છે પહોંચે, એના માટે પણ આ મંચ જ્યારે આતુર હોય ત્યારે મારે મંચને વિનંતી છે કે આજે આપણે ગુજરાતી ભાષામાં એવું કહેવાય જીવન બાપા કે છાસ લેવા જાય અને દોણી હંગરાય નહીં, એમ આવડા કામો કરવાના હોય. એકસો પચીસ કરોડનું રાજકોટમાં સંકુલ કરવું હોય, ગાંધીનગરમાં દીકરા દીકરીઓ માટે એકસો પચીસ કરોડનું કરવું હોય, ઉમા વાટિકામાં પચાસ કરોડ વાપરવાના હોય, તો એમનેમ થવાનું નથી. આમાં બધાને પાસે જયરામ બાપા.